નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી સરકારી ભરતીને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાયા ન હોય તો તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જ્યાંથી તમે જોડાઈ શકો છો. સાથે તમને આ વિડીયોની પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની માહિતીઓ મળતી રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં હવેથી ધોરણ બાર પછી શિક્ષક બનવા માટે જે નવો કોર્સ જાહેર કરવામાં આવેલો છે, એટલે કે શિક્ષક બનવા માટે જે બીએડ ફરજિયાત હતું તે હવે ફરજિયાત રહેશે નહીં. એટલે કે બાર પછી તમે આ કોર્સ બનીને શિક્ષક બનવા માટે લાયક થઈ શકશો. તો કયો કોર્સ છે અને તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જો શિક્ષક ભરતીની વાત કરીએ તો તે ગુરુકુળ વિદ્યાલય વાસંદામાં આવેલી છે, જે પીટીસી, બીએ, બીએડ પર જે તમામ વિષયો તે તમે જોઈ શકો છો. તે ઉપરાંત ક્લાર્ક, પટ્ટાવાળા વગેરે માટે પણ ભરતી આવેલી છે અને દસ દિવસની અંદર અરજી કરવાની રહેશે, જેનો ઈમેલ નંબર તે ઉપરાંત કોન્ટેક્ટ નંબર પણ અહીં દર્શાવેલો છે. મિત્રો, વિડીયોની વાત કરવામાં આવે તો બીએડની ઝંઝટ ખતમ, એટલે કે હવે ધોરણ બાર પછી જ શિક્ષક બની શકાશે. તે માટે જે આઈટીઈપી કોર્સ જાહેર કરવામાં આવેલો છે, એટલે કે નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત શિક્ષણ પ્રણાલીમાં ઘણા મોટા ફેરફારો આવ્યા છે. આ સંદર્ભમાં હવે શિક્ષકોની ભરતી માટે એક અલગ બીએડ કોર્સ દૂર કરવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટના થોડા સમય પહેલાં નિર્ણય બાદ પ્રાથમિક શિક્ષક બનવાની બીએડ માટેની જે યોગ્યતા છે તે નાબૂદ કરવામાં આવી છે. એટલે કે હવે સરકારી શાળાઓમાં શિક્ષક બનવા માટે બીએડની અલગ લાયકાત હોવી જરૂરી નથી. સુપ્રીમ કોર્ટના નિર્ણય બાદ બીએડ ઉમેદવારો પ્રાથમિક શિક્ષક બનવા પર લોક રોક લગાવી દેવામાં આવી હતી. હવે નવી શિક્ષણ નીતિ હેઠળ જે ફેરફારો કરવામાં આવ્યા છે તે અંતર્ગત એનસીટીઈ દ્વારા નવો પ્રોગ્રામ એટલે કે ઇન્ટિગ્રેટેડ ટીચર્સ એજ્યુકેશન પ્રોગ્રામ શરૂ કરવામાં આવી રહ્યો છે. આ કોર્સ આગામી સત્રથી શિક્ષણ પ્રણાલીનો એક ભાગ બની શકે છે. તો આઈટીપીએ શું છે તેની માહિતી મેળવીશું, જેમાં ઈટીપી કોર્સ એ ચાર વર્ષનો રહેશે. વિદ્યાર્થીઓ ધોરણ બાર પાસ કર્યા પછી આ કોર્સમાં પ્રવેશ લઈ શકશે. અત્યાર સુધી નિયમ અનુસાર બારમા ધોરણ પછી ગ્રેજ્યુએશન પૂર્ણ કરવા બાદ જ બીએડ કોર્સ થઈ શકતો હતો, પરંતુ હવે આઈટીપીએનો કોર્સ દાખલ કરવામાં આવેલો છે. તે ઉપરાંત આઈટીપી કોર્સમાં પ્રવેશ માટે દર વર્ષે એક પ્રવેશ પરીક્ષા હશે. તે ઉપરાંત પ્રવેશ પરીક્ષાના રેન્ક મુજબ કોલેજ ફાળવવામાં આવશે. તે ઉપરાંત વધુ માહિતી માટે National Council for Teacher Education એટલે કે એનસીટીઈ ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ તમે વધુ માહિતી મેળવી શકો છો. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે.